કેમ છો ખેડૂત મિત્રો? આપનું યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવ. એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક આપી દેજો. જોઈએ વિડીયો આગળ. આજ 5 તારીખ, 10મો મહિનો, 2024, શનિવાર, ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ આગળ. બજાર ભાવ: કપાસ 1201થી 1576 રૂપિયા, ઘઉં 540થી 594 રૂપિયા, મગફળી 871 રૂપિયાથી 1461 રૂપિયા, સિંગફાડિયા 700 રૂપિયાથી 1231 રૂપિયા, એરંડા 851થી 1276 રૂપિયા, કાળા તલ 2500થી 3716 રૂપિયા, જીરું 3451થી 4991 રૂપિયા. હવે જોઈએ આગળ ભાવ. ધાણા 900થી 1711, લસણ સૂકું 1471થી 1591 રૂપિયા, ડુંગળી લાલ 311 રૂપિયાથી 941 રૂપિયા, અડદ 1101થી 1681 રૂપિયા, તુવેર 1151થી 2071 રૂપિયા, મગફળી જાડી 681 રૂપિયાથી 1211 રૂપિયા, સફેદ ચણા 1401થી 2901 રૂપિયો. જોઈએ હવે બજાર ભાવ આગળના. તલ 1800થી 801 રૂપિયાથી 2511 રૂપિયા, ધાણા 1001થી 1561 રૂપિયા, ચણા 1301થી 1501, સોયાબીન 761 રૂપિયાથી 891 રૂપિયા, જુવાર 500થી 721 રૂપિયા. આ રહ્યા ગોંડલના ભાવ. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જય જવાન, જય કિસાન.